100 માર્કનું પેપર હોય એમાંથી 50 માર્ક આવે તો 50% કહેવાય. તો 70 માર્કનું પેપર હોય એમાંથી 35 માર્ક આવે તો એ 50% જ કહેવાય, 35% નહીં. LVE function, હૃદયનું જે પમ્પિંગ છે એમાં 35%નો આંકડો જોઈને લોકો ગભરાઈ જાય છે. ચોક્કસ મેડિકલી 35%થી નીચે પમ્પિંગ જાય એટલે હૃદય દરેક અવયવમાં સારી રીતે લોહી ન પહોંચાડી શકે. LVE function, left ventricle ejection function, એ જે ફોર્સ કરીને પગના અંગૂઠાથી માથાના વાળ સુધી લોહી પહોંચાડવાનું હૃદયનું કામ છે, એની સામે પડીએ છીએ આપણે. આપણે જન્મીએ ત્યારે વિજ્ઞાન મુજબ આદર્શ સ્થિતિ હોય કોઈ બાળકના શરીરની આરોગ્યની, તો એનું 100% સુધી LVE function હોઈ શકે છે. પરંતુ બાળક જેમ જેમ મોટું થાય એમ એમ એ ફંક્શન ઘટતું જાય છે, કારણ કે એનો ખોરાક બદલાતો જાય છે, અકુદરતી ખોરાક થતો જાય છે. અને સામાન્ય રીતે બાળક 25 વર્ષનું થાય એટલે કે યુવાન બને ત્યારે આ LVE function ઘટીને 70 સુધી આવી જાય છે. પરંતુ આજના જંક ફૂડના જમાનામાં 70થી પણ નીચે જઈ શકે છે. એનો મતલબ એવો કે બધાનું 25 વર્ષે LVE function 60-70 જ હોય? ના. જે લોકો એથ્લેટ છે, સ્પોર્ટ્સ પર્સન છે, પહાડી એરિયામાં રહે છે અને જેનો ખોરાક એકદમ કુદરતી છે અને શ્રમ કરે છે, એનું LVE function 80% કે એની ઉપર પણ હોઈ શકે. પરંતુ એવા લોકોની સંખ્યા ખૂબ ઓછી હોય છે પૃથ્વી પર. મૂળ પ્રશ્ન છે કે LVE function ઘટે, હૃદયનું પમ્પિંગ બગડે તો ડરવું કે વિજ્ઞાનને સમજીને સાચો રસ્તો લેવો? તમારો ડર દૂર કરવા જ તો હું વારંવાર આવું છું. એટલે પહેલાં તમારું 35% હોય તો તમે 50%માં પાસ છો, પરંતુ અત્યારના જમાનામાં 50%ની વેલ્યુ છે ના. તો આમાં પણ એવું છે, ચારે તરફ જે સ્ટ્રેસ ચાલે છે એ સ્ટ્રેસમાં 50% તાકાતથી ચાલતા હૃદયની કિંમત બહુ સારી ન કહેવાય. એને વધારવા માટે તમારો ડાયટ બદલ્યા સિવાય તમારી પાસે કોઈ જ ઓપ્શન નથી. લોહીની અંદર તમે ચિકાસ નાખો છો મેંદો, અડદનો પાપડ અને ગરમ ચોંટી જાય એવા ખોરાકથી, ઉજાગરાથી તમે હૃદયનો જે સર્કેડિયન રિધમ કે કુદરતી લય છે એ ખોરવો છો. એમનું LV function 15થી 20% થઈ ગયું અને એ સારવાર માટે મારી પાસે આવેલા નરેન્દ્રભાઈ મિસ્ત્રી રાજસ્થાનના છે અને ધીરે ધીરે કરીને સારવાર પૂરી થઈ પછીના એક વર્ષમાં એમનું LV function લગભગ 40 કે 45% થઈ ગયેલું. આ વાતને ઘણા વર્ષો થયા છે. તો તમે જ્યારે શરૂ કરો છો આરોગ્યના રસ્તે ચાલવાનું, તો તમારું એ જે ફંક્શન છે એમાં તમારો ટેકો પહેલો હોય છે.
વાયુ અને કફની પ્રકૃતિ હોય, એસિડ પિત્ત ભાગ્યે જ થતા હોય તો નવશેકું પાણી દિવસમાં 4 વાર માત્ર એક એક કપ જેટલું સાચવીને પીઓ તો એ પણ પેટની અંદરની ગંદકીની ચિકાશ દૂર કરવામાં મદદ કરશે અને સાથે સાથે લોહીની નળીઓમાં એ નવશેકા પાણીથી ફાયદો થઈને હૃદયનું પમ્પિંગ સુધરી શકે છે. ફરીથી યાદ રાખજો, પિત્ત એસિડવાળા માટે આ પ્રયોગ નથી. આમ જ્યારે આપણે બેસીએ છીએ અને આપણું સહસ્ત્રાર ચક્ર એકદમ પરફેક્ટ રીતે પોતાના તાર બ્રહ્માંડ સાથે જોડે છે ત્યારે આપણી એનર્જી કંઈક અલગ લેવલ પર હોય છે, પરંતુ ટેકા વગર અને એકદમ લશ્કરમાં હોય છે એ રીતે ડિસિપ્લિન્ડવાળા ટટ્ટાર નહીં, સહજ ટટ્ટાર એટલે કે રિલેક્સ ટટ્ટાર. ફરીથી સાંભળો, LVE Function, હૃદયનું પમ્પિંગ જે માથાના વાળથી પગના અંગૂઠા સુધી હૃદયની અંદરથી લોહીનો પ્રવાહ સારી રીતે મોકલે છે. અહીં લોહી ઓછું જાય, શોર્ટ ટર્મ મેમરી લોસ થાય, વાળ બગડે, તમારી આંખો બગડે અને નિરાશા આવે, ડિપ્રેશન આવે, તમને વાહન ચલાવતા તકલીફ થાય અને તમે જરાક પગથિયા ચડો તો હાંફી જાઓ, કારણ કે ફેફસા પણ ઇમરજન્સીમાં છે. પરંતુ આપણે આળસુ તો આપણી અંદર રહેલા એક એક સેલ્સ, આપણી સિસ્ટમ આળસુ. આપણે જો તરબતર કૂદાકૂદ કરનારા, હાંફીને થાકી જનારા, તો એ જ સેલ એના પોતાની અંદર રહેલા છેલ્લા ટીપા સુધી કામ કરશે. અને સેલનો એક નિયમ છે કે પોતે નાશ પામે એ પહેલાં પોતાનામાંથી નવો સેલ બનાવે છે. તમારા આળસુ સેલ એના ડેડ બોડીમાંથી જે નવો સેલ બનાવવા માટે શરીરનું દાન કરે છે એ આળસુ જ સેલ બનવાનો છે. અને તમે જ્યારે તરવરાટમાં હશો તો તમારા બધા નવા સેલ્સ ઉછળતા, કૂદતા, ડાન્સ કરતા હશે. નક્કી કરી લો કેવું જીવવું છે.